તો વ્યક્તિ સેક્સમાં કેમ પડે છે તેના ઘણા કારણો છે. કેટલાક માટે તે ફક્ત આનંદ છે. કેટલાકની માટે તે આ સંબંધ અને સંગત બનાવવાનો એક માર્ગ છે. નહિંતર, લોકોને લાગે છે કે તેઓ એકબીજાથી દૂર જઈ રહ્યા છે. તે સાચું નથી. તમે કોઈની બહુ નજીક હોઈ શકો, કોઈપણ રીતે શારીરિક રીતે સામેલ થયા વિના, ખરું ને? પણ આ બધી જ સંભાવનાઓ એકદમ નકારી કાઢવામાં આવી છે. સંબંધનો અર્થ છે, તમે કોઈક શારીરિક રીતે જોડાયેલા હોવા જોઈએ. આવું એટલા માટે થયું છે કેમ કે શરીર સાથેની આપણી ઓળખ સામાન્ય સ્તરથી ઘણી આગળ વધી ગઈ છે.
Because somewhere.
જો તમારું શરીર સામેલ છે, તો તે બહુ જ સીમિત છે, શું એવું નથી? જો તમે બહુ બધા શારીરિક સંબંધ બાંધો છો, તો પણ તે બહુ સીમિત છે, એવું નથી? જો તમારું શરીર સામેલ ન હોય, તો જ તમે ઈચ્છો તેટલા લોકો સાથે સુંદર સંબંધો બનાવી શકો છો.